હેલો યુટ્યુબ ફેમિલી, જાધપર આવી ગયા છે. કાલે પૂનમ છે, કાલે પૂનમ. કાલે પૂનમ છે ને, આજે ડાયરો છે એટલે આવ્યા છે. જો મંદિરો, ડાયરાની તૈયારી થાય છે. રાતે ડાયરો છે, કલાકાર આવવાનો છે. માતાજીના દર્શન કરો. મંદિર છે. હાલો, જાધપરમાં ઝાડવાનું મસ્ત મજાનું છે બધું.
એટલે બધું વયું જાય.
એમ કરવાનું નહીં કઈ.
તો ચાલો મિત્રો, અમે આવી ગયા છે જાધપર. આજે રાતે કાર્યક્રમ છે, તેનું આજે ભોજન બને છે. હું તમને દેખાડું, બધા મહેનત કરે છે તે. આપણો બ્લોગર પણ અંદર છે મિત્રો. હું તમને અંદરનો નજારો દેખાડું. આપણા જરા અહીંયા જરા બ્લોગર જોવા છે. તો ચાલો મિત્રો, હું જાઉં છું, તમને રાતના કાર્યક્રમની તૈયારી દેખાડું.
હા, ચાલી રહ્યા છે, કાર્યક્રમની તૈયારી ચાલે છે મિત્રો. હા, અમારા મંદિર છે, તમે તો જોયા છે. જો મિત્રો, ઓલું ચૌનમાનું છે અમારા કુળદેવીનું. હા, જો આવું છે મિત્રો. આમ એન્ટ્રન્સ છે મિત્રો, તમને હું એન્ટ્રન્સ દેખાડવા આગળ. હા, છે આપણું એન્ટ્રન્સ. હું તમને હમણાં દેખાડું. ઘણી બધી દુકાનો છે મિત્રો. જો મિત્રો, અહીંયા ઘણા બધા લોકો આવે છે મિત્રો, પણ આજે રાત્રે કોઈ નથી આવ્યું, કાલે આવશે બધા. જો મિત્રો, આજે બધાનો સામાન ઉતરે છે, કારણ અહીંયા બહુ મોટો મેળો હોય છે. જો મિત્રો, એકવાર જો મેળો.
હા, આને હાલો કરો પેલા. જો અહીં ડાયરાનું ડેકોરેશન થાય છે, એટલે તો ડાયરો છે, કલાકાર આવે છે.
તમારે લાટ લેવાને કા જેઠા? તમારે લાટ લેવાને મોટા. તમારે તો હજી લાટ લેવાને કા જેઠા?
ડાયર ને એવું બધું બને છે. સવારના 5:30 થઈ ગયા છે. રસોડું ચાલુ છે, કેમ કે આજે પૂનમનું જમવાનું બનાવે છે.
ડેગો આવ્યો એવો. બ્લોગર આવી જશે. ગુડ મોર્નિંગ તો કહી દે બધાને.
ગુડ મોર્નિંગ મિત્રો.
જાગીને આવી જાઓ કે તો.
જાગીને આવી ગયો, બહુ ઊંઘ સડે છે અત્યારે હતી.
રાતે વહેલા ઉઈ ગયેલો હતો.
રાતે હું વહેલા ગયો પણ 3 વાગે જાગ્યો એટલે ઊંઘ ન પૂરી છે.
હા, રાતે તો હું વહેલા સુઈ જાઉં મોટા. અહીં બે સરખું હરખું આવી જાય. હા, હા, આને અમારે વ્લોગમાં લેવાના છે, આને વ્લોગ શરૂ કરવાના છે ધીમે ધીમે. એ તો હું કરી નાખું ને.
આવી છે મારે.
જય માતાજી. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, તારે સબસ્ક્રાઈબ કરવાની ને.
હનુમાન જયંતિની બધાની શુભકામનાઓ.
હુઈ ગયો હું, હુઈ ગયો ને ડાયરો હતો, હું હુઈ ગયો.
કેવો માણસ કેટલું મસ્ત ગાતો.
તે જોયો ડાયરો?
હા,
હું તો હુઈ ગયો, હું આવ્યો જ નતો.
હેલો મિત્રો, અમે જઈએ છીએ હવે નાસ્તા પાણી પર તૂટી પડી ગઈ.
હાલો હાલો
નાસ્તો પાણી કરવા જાય છે હમણાં થોડીક વાર.
હાલો હાલો, મને આવો.
પાણી ભરી તો થોડીક હવે.
જીવા લેવા આવો તો બેન કેમ દો કાપી નાખી દેવી.
હા હા હા, શરબત બને છે, શરબત પૂરીઓ છે, હા બધું બને છે. જોવો તમે, જોવો. યુટ્યુબર થઈ ગયો આપણો. થઈ જાવ મોટા હો. શરૂ કર, શરૂ કર, આપણે તો ત્યાં ચાલુ છે અને આ બધું ચાલુ છે તળવાનું. તો જમવાનું ચાલુ થઈ ગયું છે.
રૂપેણ પ્રતિભવતા સૌમ્યં સૌમ્યં તમ બુદ્ધં પ્રણમામ્યહમ. આહુતિ આપજો. ઓમ બુધાય સ્વાહા. ઓમ બુધાય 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 સ્વાહા. ગુરુ ભગવાનનું મનમાં ધ્યાન ધરવાનું. ઓમ દેવાનાં ચ ઋષીણાં ચ ગુરુકાંચન સાન્નિભં બુદ્ધભૂतं ત્રિલોકેશં તન્નમામિ બૃહસ્પતિમ. આહુતિ આપજો. ઓમ બૃહસ્પતયે સ્વાહા. ઓમ બૃહસ્પતયે સ્વાહા. ઓમ બૃહસ્પતયે સ્વાહા. ઓમ બૃહસ્પતયે ઓમ બૃહસ્પતયે ઓમ બૃહસ્પતયે. શુક્રમાં કદાચ ઘટ્યા હોય તો જવતલની આહુતિ વધારે દેવાની, કોઈ માટે નહીં. હા, એને પાછા શનિમાં એમાં ઘટશે, એટલે હું ભાવે કરજો. હરિ ઓમ. ઇમં પરમં ગુરુ સર્વશાસ્ત્ર પ્રવક્તારં ભાર્ગવં પ્રણમામ્યહम्. આહુતિ આપજો. ઓમ શુક્રાય ઓમ શુક્રાય ઓમ શુક્રાય ઓમ શુક્રાય. સર્વનો હરિ ઓમ મા નીલાંજनं સમાભાસં રવિપુત્રં ઉમાસુતં.
આ મેથળા બંદર છે, થોડું થોડું પાણી ભર્યું છે અત્યારે. થોડું થોડું પાણી છે એટલે આગળ ઊભું છે. ઘરે ઘરે ભાગી ગયા હવે. કાલ રાતના આવેલા છે કે મેળો ભરવાનો તો મેળો છે આ.
હાલીને ભેગા છે. જો આમાં હાલીને જવાનું છે મારે આજે. કાલ તો ગાડીમાં આવ્યો હતો, પણ આજે હાલીને જવાનું છે. જો આમાં પાણી ભર્યું છે, થોડું થોડું છે, થોડો ગારો છે. પકડી જાય એટલું ઝૂમ ન થાય. અંધારું કોરો થઈ ગયો, હાલીને ભેગા બધા. થોડું થોડું પાણી ભર્યું, ગારો ગારો છે. જો મિત્રો, પાણી જો આમાં પાણી થોડું થોડું છે, પણ આમ ગારો છે આમાં. હાલી જવાનું છે, જઈએ છીએ, અડધે ભેગા છીએ. ગામ થોડુંક જ આગું છે. જો આમ દેખાય તમને, જેવું તેવું. જો આમ, જો આમાં તમે પાણી ભર્યું, આમાં હાલવાનું છે. આ બધું પાણી ભર્યું, આમ જો આમ અહીંયા. મિત્રો, આ બધું દેખાય ને, અમે હાલીને આવ્યા, બોલો. જો આમાં હાલીને આવ્યા. પાણી છે, પાણી પાણી. જો સબસ્ક્રાઈબ કરી નાખજો, ગમે તો શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા. Bye bye.